નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/05/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2900થી 5260 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5600 રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 3500થી 5460 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4600થી 5500 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 5526 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 5659 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5500 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3830થી 5400 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5750 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4341થી 5441 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 4860 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4670થી 5150 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 5100થી 5555 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 5611 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4950થી 5520 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.